હાલ યજે કાકા હા બોલાવે ગગલો આવી રે ગયો. યજે કાકા હા બોલાવે ગગલો આવી રે ગયો. યય બોલે તીરે મેલી એ બોટે કર્યું મોજા. યજે કાકા હા બોલાવે ગગલો આવી રે ગયો. યજે ગગલો આવીને કાકા નમન કરે. યજે ગગલો આવીને કાકા નમન કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. યજે ગગલો આવીને કાકા નમન કરે. જય ઠાકર, જય ઠાકર કાકા,
જય ઠાકર, જય ઠાકર બેટા.
કેમ છો?
અરે મજા મજા તો કે તારે કેમ છે કે?
તા અડધી રાતે હું બોલાવ્યો?
કામ હોય તો બોલાવે ને બેટા, કામ હોય તો બોલાવે ને.
હે, હું કામ હતું?
ક્યાં હતો તો તાલી?
હે, અહીંયા આવતા રહ્યો.
ક્યાં હતો?
શું?
ક્યાં હતો?
અરે કુવાડો હતો, ગાળાના હાંઠિયા બનાવતો હતો.
ના હું કરતો? હવે તું હાંડિયા જેવો છો, તું ક્યાંથી હાંડિયા બનાવતો?
હવે હું હાંઠિયા જેવડો નથી, હું નાનો છું,
કેવડો નાનો?
છ વહાનો.
લે
એ ભાઈ, આ એકલો એકલો કેની હારે વાતું કરે?
જોઈએ આપણા સંસ્કાર.
હમ ઓલું કોણ છે?
તું નથી ઓળખતો?
નાના
લે
કોણ છે?
એ કોર છે, ઈ ખોરના કોથળા જેવું.
એ કોણ છે?
એ તો બધું ઠીક, પણ મારે ઘડીક વેલપાલ જોવું, તારી ઘર જોવું, એ કઈ તે ઓળખતા જ નથી.
એ ભાઈ,
નાના કોણ છે મને તો કયો.
મારો મોટો ભાઈ છે, તારા આપા છે.
હા, ઓ my God, આ મારા આપા છે. કાલ તો જીન્સમાં હતા, કેમ છોયનામાં આવી ગયા? જય દ્વારકાધીશ, જય દ્વારકા.
જય દ્વારકાધીશ.
કેમ છો બહુ?
મને તો પેલા એમ થયું કે આ ખોરની ગુણ જેવું કોણ આવ્યું?
તો તમારું શરીર ક્યાં સુદામા જેવું છે? હું બોલાવ્યો અત્યારે?
ક્યાં હતો?
હાલ. હું બોલાવ્યો?
એ ક્યાં હતો મારો દીકરો એમ કહું છું.
અરે વાડીએ હતો.
વાડીએ હતો.
હા,
મેં અને તાર કાકાએ સારે સીટે સાર વખત આટો માર્યો, તને કે ભાઈડો નહીં.
કુવાડો બેઠો હોય ને,
એ કુવાડો ત્યાં તાર બાપનો શું ખાવો તો?
ગાળાના હાંડિયા બનાવતો હોય,
હાંડિયા બનાવાય?
લાંબા ટૂંકા આંગળા કરવામાં નાકમાં ઘાલ દે હો તમે.
એ હાંડિયા નો બનાવાય, તું હસોડો હાંડિયા જેવડો થયો.
નાનો જ છું હજી, છ વાહનો.
છ વાહાનો.
હમ તો અત્યારે હું બોલાવ્યો?
છ થી છ વાનો છે ભાઈ.
આમ જો તારે એક કામ કરવાનું હે.
શું કામ?
એ મારે ને તાર કાકાને અમારે જવું છે બહાર ગામ.
હા, બહારગામ.
હા, એટલે તારે મારો દીકરો હજળો હજળ ગાયુંમાં જવાનું છે.
હા, માલ ઢોરમાં હું નહીં જાઉં.
કેમ નહીં જાવ?
અરે મારે વાંધો હે,
તને હું વાંધો હે?
તમને ન કહું,
તો કેને મને નહીં કે કેને કહીશ?
તમને કહેતા મને શરમ આવે.
તને શરમ આવવા માંડી
તઈ
તો કેને કહીશ? મને નહીં કીધું.
હું કાકાને કહીશ, મારા કાકા.
કેના કાકા? આ તો કે
તો તમે એક સાઈડ ઢગલો થઈ જાઓ.
કેમ
શું કેમ? અરે ઢગલો થઈ જાવ, હું કાકાને વાત કરું છું.
એ મારો દીકરો મને જ પૂછે.
એક બાજુ ઊભો રહી જાવ એમ કહેવાય.
હા એમ કહી દો, એક સાઈડ ઉભા રહી જાઓ.
હા.
કાકા હું વાત કરવી, આપણને વાત કરજો.
બોલ બેટા. હા
હાલ હાલ.
એ ગવલડી ચાલવા નહીં જાઓ કાકા મારા, ગવલડી ચાલવા નહીં જાવ રે.
એ ગાવલડી ચારવા જાને ગીગલા મારા, ગાવલડી ચારવા જાને રે.
ગમનો ગોવાળિયા મેનલા રે બોલે, રતનનો છોકરો વાંઢો રે.
એ ગામના રે ગોલિયા મેલના રે બોલે, રતનાનો છોકરો.
એક એક દસિયું આપો કાકા મારા, રૂપા કેરું દસિયું આપો ને.
એ રૂપા કે રુદસિયું આપે, રૂપા કાકા રૂપા કે રુદસિયું આપે રે.
ગવલડી ચાલવા નહીં જાઓ કાકા મારા, ગવલડી ચાલવા નહીં જાવ રે.
એ ગાવલડી ચારવા જાને ગીગલા મારા, ગાવલડી ચારવા જાને રે.
નાની નાની વહુ લઈ આલો કાકા મારા, નાની નાની વહુ લઈ આલો ને.
એ નાની નાની વહુ લઈ આલો ગીગલા મારા, નાની નાની વહુ લઈ આલો રે.
ગવલડી ચાલવા નહીં જાઓ કાકા મારા, ગવલડી ચાલવા નહીં જાવ રે.
એ ગાવલડી ચારવા જાને ગીગલા મારા, ગાવલડી ચારવા જાને રે.
ગમના ગોવાળિયા મેનલા રે બોલે, રતનનો છોકરો વાંઢો રે. એ વહુ જોઈશે.
હવે
શું
આને ભાઈ વહુ જોઈએ, મારે શું આને કેવું હવે?
કેમ?
એ હું વાત કઈ ભાઈ સારે
મને એમ સાના માના કહેવાયો, મને સાના માના એમ કહેવાયો કે વહુ જોઈએ મારે.
હે તે તો હરખની વાત કરી ને ભાઈ.
હમ
હરખની વાત છે.
હું અલગની વાત છે.
આ આ વહુ જેવડું, આ વહુ જેવડું,
એમ નહીં, આમ જો ભાઈ, મારી વહુનું વાત કરે તને હરખ ન થાય
પણ આ વહુ જેવડું એમ કહું છું.
લે
આમ જોતો
એટલે એ કેનું કે હે?
એનું કે છે.
અરે વહુ જોઈશે.
અરે વહુ ગયેલું પણ આ તો હવે
એ હવારે એને એને કહી દે હવારે ધોરાજીથી ઢીંગલી લઈ આવી દે.
હું એવું કેવું? હવે ઢીંગલીને શું કરવી હે? ઢીંગલીમાં તો સેલ હોય ત્યાં લગી હાલે. આપણે તો રોટલા ઘરે એવી જોઈશે.
વહુ જેવડું છો.
તો તમને હું સાઠ વર્ષનો લાગુ? હે,
હું તો હરખાઈ ગયો કે વહુની વાત કરી ને એમાં.
હું હરખાઈ ગયા? ઠીક, તમારી વાત નથી, મારી વાત છે. એટલે વહુ જોઈએ આપણે.
એ ઓણકું જાળવી જા.
કેમ ઓળખું જાળવી જાવ
એ આપણે વરોમાં કાંઈ થયું નથી, એ પાલા સિવાય કાંઈ વૈધું નથી.
નથી તો આપણે કેદી હારું હતું, આવું ને આવું હતું.
પોર સારું થઈ જાય ને.
આમ જવો, મારી વહુના આના નો તેડી આવો તો હું અવળું પગલું ભરી જઈશ, અવળું પગલું ભરી જઈશ.
હા હા, હું ફરીથી બોલતો.
અરે અવળું પગલું ભરી જઈશ. કાલે અવળું પગલું ભરી ગયો તો ખબર છે, પોદરામાં પગ ઘડી ગયો તો.
લે બોલ.
એટલે આપણે અવરા પગલા નો ભરાય.
હા તો વહુ તેડી આવો.
હું તો ભાઈ હું સમજો અવળો પગલાનું કીધું તું, કેટલો વિચાર કરી લીધો મેં ભાઈ.
હું સમજ્યો તું?
એટલે ઓ તમે મારી
હું તે હું વિચાર કર્યો તી તો મને કે ખાલી.
હવે જવા દઈને કોઈ હું કાંઈ કરતા
હું જવા દે કેમ?
એ તારા સંસ્કાર છે એમાં ઈ અવરું પગલું નો ભરે ભાઈ.
એમાં એમાં ન જવું પડે કાંઈ, એમાં ઘટે જ નહીં કાંઈ.
હા હા હા, ટી શર્ટમાં વાઈસ તો જો
હા,
હમણાં હું બેભાન થઈ જાય તમને.
સ્પ્રે સાટો બધા, સ્પ્રે એવો છે આપણે.
ગુલાબ જલનો ઠીક સ્પ્રે એવો હે.
હમ
એટલે મારી વહુના તેડી આવો તો ધન ધાન ખાવા દઈશ, નકર બીજે દી નોખો.
હા,
અત્યારથી ધમકી આપે છે ભાઈ.
આ તારા સંસ્કાર છે એટલે મારે તો આમાં કઈ કહેવાય કીધા જેવું જ નથી ભાઈ,
નો નો જ કહેવાય ભાઈ, કાંઈ ન કહેવાય.
કેમ કેમ?
આપણા સંસ્કારમાં ઘટે જ નહીં કાંઈ.
કાંઈ ઘટતું જ નથી.
કાકા કહેતા હતા આપણે કપા ઘણો થયો.
કપા થયો તો ઓલા માતાજીને દીવા કર્યા ને એ ઈ દેવો થોડોક હેઠો વહી આવ્યો ને તે કપા પૂરો થઈ ગયો ન્યા ન્યા.
હા હા હા, એમ તો બહુ જાજો થયો.
હા જાજો.
હું મારી વહુના તેડી આવો એટલે હું માલઢોરમાં જાઉં.
એ આણાનું ભાઈ એને ના પાડી દે, ઓણ આપણી પાસે ફાયર નથી ને તારા હારાને થોડાક ગુડવાના છે.
એટલે પૈસા જોઈશે.
હા હે
આ ગીસું ભર્યું માવાનું.
લે આ બસ ઈ હાસુ.
તમારો દીકરો આખી રાત માવા ખાઈ ગયો હો, ધબધબાટી બોલાવો.
હો ધબધબાટી બોલાવું, પણ મારી વહુ નાના તેડી આવો.
એ ભાઈ
મને નથી લાગતું માને એવું.
એ કાંઈક તું ફેર કરીને પૈસા નહીં તો એને કે તારું કંઈક થઈ રહે.
પણ થાય તો કરવી ભાઈ. હવે ભાઈ
હે
નહીં થાય હાંધા મેળ
થાય તો કરવી.
એ ઓલી બાપા વાળી સાર ભે હું વેચી નાખ ને
એની વાત ન કરતો ભાઈ તું હવે,
કે
કા
એ તો દેવાય નથી ભાઈ.
બાજો બાજો બહુ હારા લાગો ગામ વચ્ચે બાજો.
ઊંડા લગાડ્યા ભાઈ એને તો હવે.
ના પાડતો તને તને અંદરથી ને
હું ના પાતો તો કે નહીં?
કે અહીંયા ઘરની વાત કઈ ખોલતો નહીં.
તમે કરો ઘરની વાત. મેં તો કીધું મારી એવું નાના તેડી આવે એટલે હું માલ ઢોરમાં વયો જાઉં.
પછી કાલ સવારે ફોન કરીને કહી દીધું હોત તો ઓમે તો ફોન કરવાનો જ હતો.
શું ત્યાં વાનું ને?
હા,
એટલે મારી એવું નાના તેડી આવે તો હું જઈશ, નકર નહીં જાઉં.
હવે કાંઈક કરશું ભાઈ, તેડીએ બીજું હું આડોવળું આડોવળું કરશું કાકા.
ફેર કરી દઈ ને. એ હાલ જો તારા કાકા થોડોક ટેકો દેતા હોય ને તો તારું થઈ રહે.
થઈ જાય ને તો માલઢોરમાં જાઉં.
હા થઈ રહે. હા તો હદડો હદડો મારો દીકરો ગાયુંમાં જા, કોઈનામાં જવા દેતો નહીં, કોઈનો ઠપકો આવે નહીં.
હા હા હા,
અને હું તારા કાકા જાય તારા વહુના આણા તેડવા.
પાકું કન્ફર્મ.
પાકું કન્ફર્મ.
જય દ્વારકાધીશ. જાઓ એમ. જય ઠાકર, જય ઠાકર.
પગે લાગાય હરખું લગાય
જય ઠાકર.
તો એટલું બધું વાકું તો વળાવવું જોઈએ ને મારથી.
નથી બરાબર.
નહીં નહીં,
કાંઈ વાંધો નહીં, હાલ હદડો હદડ મારો દીકરો ગાયુંમાં વયો જા
હાલો હું જાઉં છું માલઢોરમાં.
અને કોઈનામાં જવા દેતો નહીં.
એ હા
તોરણિયા બાજુ જઈજે,
હા
એ કોઈનો ઠપકો આવે નહીં.
હા. અને આમ જવો,
શું છે?
એ કહું છું મારી હું નાના તેડવા જાઉં છો ને તો વતી કે હું પાસા બાપાના ઉકેલે ઊભો હોઈશ.
હા,
ઉકળે
પાસા બાપાના ઉકેડે તારા બાપનો ન્યા હું ડાયટો છે
તમે આવતા હોય તો મને દેખાવ ને
તોય દેખાવું. અમે આવશું તો ન્યા તારી પાસે જ આવશું પેલા.
એમ.
હા
આ તો વાંધો નહીં.
હાલ હદડો હદડો ગાયુંમાં હો.
એ હા. અને આમ જવો, એ કહું છું મારા હારાન ઘરે જાવ છો ને તો કાકાને કહેજો પાન ફાંકી ખાય નહીં અહીંયા.
હા કેમ?
અરે મારા હારાના ઘર છે લાદી વાળા, અહીંયા કાકા પિચકારી મારે મને નો પોહાય.
હા
પણ હું ક્યાં તારા બાપાનું ખાવ છું કાંઈ?
તો વાંધો નહીં.
હાલ્યો જજે એમના હદડો હદડ.
એ હો. અને આમ જવો, હમ આમ જવો,
એ કેમનું જો?
એ કહું છું મારા હારાન ઘરે જાવ છો ને તો ઉનાળા જેવું છે તરબૂચ લેતો જાવું.
હા, આયા તારી માને ને તારા બાપને કોઈ દી ખવડાવ્યા છે?
એ આપાની ચિંતા ન કરે, હારાની ચિંતા કરવી પડે, નકર લાયસન્સ કટ થઈ જાય.
આ તારો બાપ જો થઈ ગયો ઈ
એ કાંઈ વાંધો નહીં, સવારે ધોરાજીથી અમે લેતા જાહું, પણ તું જા,
મારે કેવું પડે કાકા દિવાળીએ ગયા હતા શકરપારા લેતા ગયા હતા.
સકરપારા પણ હારા ને તો
હું હારા કહેવાય, મારા હારાને મૂળ દાંત નથી, એક શકરપારા મેં તો કરી નાખ્યું.
તું જવા દે હવે હાલ.
તો વાંધો નહીં. હવે હું જાઉં છું.
હાલ્યો જજે હદડો હદડ.
હા.
એ હો.
અરે ભાઈ રૂપા, ગગાના વહુના આણા તેડવા જવા છે, પણ ભાઈ હાલ રાજના માર્ગેથી જવું નથી, નગરની કાચી કેડીએથી જઈ કારણ કે ગઢના રાજા અજમલ પાપી પેટે પાછા છે, એમને સુકન લઈ જાય તો આપણો ગગલો વાંજ્યો રહે, એટલા માટે રાજના માર્ગેથી જવું નથી ભાઈ. નગરની કાચી કેડીએથી હેલા જાય. હાવરવીન
હાલ હાલ હાલ.
એ આણલા તેડવા આયલા ર બારી ભાઈ, આણલા તેડવા આયલા રે. એ હામેથી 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 એ હામેથી મળિયા અજમલ રાજા સુખને અવળા તાઈ. અરે ભાઈ રૂપા, રાજા અજમલની સવારી આયલી આવે છે ભાઈ. રાજા અજમલના સુકન લઈ જાય તો કાલે સવારે આપણો ગગલો પણ વાંજ્યો રે, એટલા માટે ભાઈ અવળું ફરીને હાલ ઘડીક પાછા ફરી ઉભા રહી ભાઈ. રાજાને સવારી જાય પછી બને ભાઈ આપણે ગગલાના ઓના આણા તેડવા જશું વીરા.
અરે વીરા પ્રધાન,
હા મહારાજ.
આજે તમને અને અમને જોઈ આ રબારી લોકો સાને અવળું ફરીને ઊભા છે, તેમની તપાસ કરો વીરા.
હા મહારાજ. અરે રેખાભાઈ, આજ અમને અને અમારા મહારાજને જોઈને અવરું શા માટે ભરીને ઊભા છો મહારાજ?
અરે વીરા પ્રધાન,
હા બોલો રેખાભાઈ.
તમને ને તમારા મહારાજાને જોઈ અમે અવળું ફરી નથી ઉભા ભાઈ, પણ આજ અમારી ચીજ વસ્તુ કાંઈ ઘરે ભૂલાવો એવું લાગે છે. વાત વાતમાં બને ભાઈ વિચાર કરીશી કે શું અમારી ચીજ વસ્તુ ઘરે ભૂલાશી ભાઈ, એટલા માટે અમે બને ભાઈ અવળું ફરીને ઉભા છી ભાઈ.
અરે રેખાભાઈ, આજ તમારી પાસે બધી ચીજ વસ્તુ હોવા છતાં તમે જૂઠું શા માટે બોલો છો?
અરે યાર રાયકા ભાઈ, કદાચ ને મહારાજાને જઈ વાત કરો ભાઈ કે રાયકા ભાઈ સત્ય વાત કરતા આપણને માઠું તો નહીં લાગે ને ભાઈ.
ભલે રેખાભાઈ. અરે મહારાજ, જો રાયકાભાઈ તમને સાચું અને સત્ય બોલે તો તમને દુઃખ તો નહીં લાગે ને મહારાજ?
અરે વીરા પ્રધાન, પેલા રબારીને કહો કે જો સાચું બોલશે તો રાજ તરફથી ઇનામ મળશે, અને જો જૂઠું બોલે તો એના ઈષ્ટદેવ કાળિયા ઠાકોરના સોમ છે વીરા.
હા મહારાજ. અરે રેખાભાઈ, જો તમે સાચું અને સત્ય બોલો તો રાજ તરફથી ઇનામ મળશે, અને જો જૂઠું બોલો તો કાળિયા ઠાકર આનામ છે.
એ ભાઈ,
હા વીરા,
એ ઠાકર આપને પ્રાણથી પ્યારો ભાઈ, ઠાકરના ખોટા હમ ખવાઈને વીરા
નો ખવાય વીરા.
ભલે હોય રાજાની સવારી કે હાલ હોય ભલે મહારાજાની સવારી,
હા વીરા,
એ રાજાના ચરણોમાં પડી કોટી કોટી વંદન કરી અને સત્ય વાત જણાવી. પછી ભાઈ આપણને ઇનામ આપે તોય ભલે અને બે ભાઈને ધબધબાવે તોય ભલે. હાલ ભાઈ મહારાજના શરણમાં પડી વાત કરી.
બહુ સારું વીરા.
પોકરણગઢના રાજા અજમલનો જય થાવ બાપ.
હા વીરા,
મહારાજ, કદાચ ને આજ તમને જે વાત કરવા જઈ રહ્યો છું ને એ વાત કદાચ મારી આજ નાના મુખે કોઈ મોટી વાત થઈ જાય ને મહારાજ,
હા વીરા,
તો બાળ જાણી ક્ષમા કરજો મહારાજ, બાળ જાણી ક્ષમા કરજો. કારણ કે વાત આજ તમે તમારા હૈયા ઉપર પથ્થર રાખીને વાત મારી સાંભળજો મહારાજ.
હા વીરા.
કદાચ આજ અમે તો કહેતા હશું પણ મહારાજ અરસે ને પરસે એવી વાતો થઈ રહી છે કે પોકરણગઢનો અધિપતિ રાજા અજમલ પાપી પેટે પાછો છે મહારાજ, પાપી પેટે પાછો છે. જો આપના સુકન લઈ જો અમારા ગગલાના હોવના આણા તેડવા જાય ને મહારાજ, તો કાલ સવારે અમારો ગગલો પણ વાંજ્યો રહે. એટલા માટે આજ અમે અવળું ફળીને ઉભા હતા મહારાજ, એટલા માટે આજ અમે અવળું ફળીને ઉભા હતા.
નહીં વીરા, અરે વીરા, કોણ કહે કે આજ પોકરણગઢનો રાજા પાપી પેટે વાંજ્યો છે? આજે હું કહું ને તમે પણ સાંભળો વીરા.
કહો મહારાજ.
અરે આજ રાજાના હે કહું ને રબારી સાંભળો રે આજ, અને કરું મારા ધલ કેરી વાત વીરા મારા. આજ રાજન રે કહું ને રબારી સાંભળો રે આજ.
કહો મહારાજ, જે તમારા દલડાની વાત હોય સત્ય જણાવો.
અરે આજ લાસા ને લક્ષ્મી રે બાણમાન દીકરી રે આજ
સત્ય વાત છે મહારાજ.
અને સગુણા છે હૈયા કેરો મારા વીરા મારા. આજ ત્રણ ત્રણ રે દીકરીઓ રૈકા મારે રાજ મારવે રે.
હા મહારાજ, કેવી વાત સત્ય છે. આજે રાયકા ભાઈ કહે ને તમે સાંભળો મહારાજ.
કેવી રીતે વાજિયા રે કવા આય વીરા મારા.
જો મહારાજ, હા કિશન,
આજ ત્રણ ત્રણ રે દીકરીઓ વીરા.
આજ રબારી કહે ને રાજવી સાંભળો રે
હા વીરા,
આને કરું મારા દલડાની વાત રાજન મારા.
હા વીરા,
આજ રાયકા કહે ને રાજવી સાંભળો રે
હા વીરા,
આજ એવી દીકરીઓ જાશે રે સવા સૌને સાસરીએ. હા કાન બંસી, હા કિશન, દીકરીઓ જાશે રે સવા સૌને સાસરીએ.
અને રાજા ગાદવી ભગવે એવું નાહી કોઈ રાજન મારા વિધિ કર્યું દાસે રે સવ સૌને સાસ રે રે આવી દીકરીઓ દાસે રે સવ સૌને સાસ રે. અરે મહારાજ, આપ કહો છો કે લાસા લક્ષ્મી સગુણા જગદંબાને ચાકી પાડે એવી ત્રણ ત્રણ દીકરીઓ તમારે આંગણે રમી રહી છે મહારાજ.
હા વીરા,
કેવી વાત તમારી સત્ય છે મહારાજ. પણ જો આજ તમને દીકરીઓના અભિમાન હોય મહારાજ, તો દીકરીઓના અભિમાન છોડી દેજો. દીકરીઓ તો એક પારકા ઘરની એક પાંખ કહેવાય. એને આજ પરણાવો તો કાલ પોત પોતાના સાસરે ચાલી જાય મહારાજ.
હા વીરા,
તો આજ તમને જો દીકરીઓના અભિમાન હોય તો દીકરીઓના અભિમાન મૂકી દો મહારાજ. જો પાછળથી બાડો બબડો લૂલો લંગડો એક પણ પુત્ર હોત ને મહારાજ, તો આપના ગયા પછી આ પોકરણ ગઢના રાજ ચલાવત મહારાજ. એટલે એક દિવસ આ પોકરણ ગઢના રાજને મણ મણના તાળા દેવાય છે મહારાજ, મણ મણના તાળા દેવાય છે.
હા વીરા, આજ આ વાતથી કેવી તમારી સત્ય છે વીરા. જો આજે અવળા સુકન થયા હોય તો કાલે સવારે સૂર્યનારાયણ ઉગે ત્યારે હવડા સુકન લઈને તમારા ગગુડિયાની વહુના આણોલા તેડવા જાજો વીરા.
ભલે મહારાજ, જેવી તમારી આજ્ઞા. એ સુકનિયા લેવા આયલા રબારી ભાઈ, સુકનિયા લેવા ને આયલા રે. એ વેવાયું ને માંડવે આયલા રબારી ભાઈ, વેવાયું ને માંડવે આયલા રે.
અરે વીરા પ્રધાન,
હા મહારાજ,
આજે આ રબારી લોકો આપને મેણા બોલે છે, માટે રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો વીરા.
હા મહારાજ. હે દિયાજ પડધન હે બોલાવે રાજમાતા આવજો રે.
આવજો રાજને દરબાર પરદા પરદાન એ બોલાવે રાજમાતા આવજો રે.